સાચું હૃદય મન હોય તો માળવે જવાય. એવું કદાચ પ્રસંગ આજે પંખીના માળા જેવું, એ ખાબોચિયા જેવું નાનકડું ગામ હોય બાપ, અને એ સુરાપુરાની માં મેલડી જીવતી જાગતી જોત હોય બાપલિયા. અને ભુવાજીનો આગ્રહ નથી પણ અમને રહેવાતું નથી એટલે કેવું પડે બાપા કે જે આ ફૂલોની પથારીમાંથી તમે નીકળ્યા, એ ફૂલોની પથારીની અંદર 7-7 કિલોનો કાચ હોય, હજારોની સંખ્યામાં પતરીઓ હોય, દેતવા હડકતી હોય ને ઘરમાં કદાચ બીડીનું એક ટંખું અડે ને તો એ માણસ ભડકી ઉઠે. પણ માં મેલડીની તાકાત જુઓ, માં સધીની તાકાત જુઓ બાપ. એ માં મેલડીની તાકાત હોય તો કોઈ પણ ભુવાજીને સાચા મનથી હૃદયથી તમે વ્યસન મુક્ત હોય અને તમે એ પતરીની માલિપા, એ કાચની માલિપા નીકળો તો તમારો વાળ વાંકો ન થાય એવી માં જીવતી જાગતી જોત માં મેલડી બેઠી હોય બાપ.
બાપુ.
તો બધાને વિનંતી છે કે આમાંથી જે કોઈને આવવું હોય એ આવી શકે છે ને જઈ શકે છે, કોઈ માટે પાબંદી નથી. અખતરો કરવો હોય તો કરી દો. આજની ધરતીની માલિપા એમ કહેવાય કે ધીમા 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 બાગડતા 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 કરતી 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 એ જીવતી જાગતી જોત માં મેલડી. હે, જ્યારે ડોક્ટર, વાહ, હા સાઉન્ડ, ડોક્ટરના રિપોર્ટ કરાવ્યા હોય, ડોક્ટર કહે કે બાપલિયા કેન્સર થયું છે, હવે ઘરની માલિપા લઈ જાઓ, સેવા કરો. અને એ જે માં કેન્સર પીડાતી હોય એવી માં આ મેલડી હાજરા હાજર હોય બાપલિયા. હે, અને એ મેલડીના ધામની માલિપા એમ કહેવાય કે ધીમા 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 એ જે કોઈને આ કાચની માલિપા, પથરીની માલિપા નીકળવું હોય તો છૂટછાટ છે બાપા. અને આ ફૂલહાર જે કોઈ ભૂવો પહેરીને નીકળે ને એને કાંઈ વાળવણ વાકો ન કરે, ઈ આ જગદંબા બેઠી હોય, ઈ આ મેલડી બેઠી હોય બાપા.
ગુજરાતની માલિપા કદાચ એમ કહેવાય કે બાપ, અને અહીંયા મારો ઈડર તાલુકો ગવાતો હોય ને ઈડર તાલુકાની માલિપા કદાચ મારું સુરજપુરા જેવું ગામ હોય અને અહીંયા ટાણે મારા વિનોદ ભુવાને કાંડે કદાચ મારી મેલડી રમતી હોય અને ઈ ટાણે મારે મેલડીની રેગડી કરવી હોય.
જો જય હો. હા ડીજે
આવો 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 મારી ઈડર તાલુકાની એ સુરજપુરા ગોમના મારા ક્ષત્રિય સમાજ, મારા ઠાકોર સમાજની દેવી આવો
હાચું
કે આવો આવો એ આવો મારા વિનોદ ભુવાના કારા ટવકા આવો, આવો મારી કારી રાત નો ટવકો આવો, કે ડોલી હજાવો એ વેરાની દેવી આઈ.
એ એ એ એ હા પાટીલ, હા હા સંજુભાઈ.
બાપો બાપો
એ એ એ આચુ આચુ દીપો. જય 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 મેલડી.
અને આવો આવો એ આવો મારી સગરી સભાના ભગવાન આવો આવો કે આવો આવો એ મારા વિનોદ ભુવાના 17 ફૂટનું વાતરડાની દેવી આવો.
ભલે દેવી ભલે
મારો વિનોદ ભુવો બોલે કે માં મેલડી એ તે તારા દે દાહણ બધી માફો જોડીને એ સુરતપુરા ગોમડે આઈ ડોલી વગાડો.
ભલે મળી ખમા
આ પંચનું મજા કહું છું. એવા દરેક જીવનું મારા મેલડીના હવનું રોમ રોમ છે.
મડી મડી
ભાઈ, ડાભીના કુર્મો હું મેલડી પ્રગટ થઈશું.
હાચું.
5 મિનિટ મારી મેલડીની વાત વાપરજો.
ખમા.
હું માતા આવીશું, ડાભીના કુર્મો પ્રગટ થઈશું. દરેક જીવના કલ્યાણને અર્થે હું મેલડી પ્રગટ છું. મારા માતાના કોઈ દારો રૂપિયા જોતા નહીં, મારા દેવના કદી કોઈ દારો આવા ફૂલોનો ઢગલો જોતો નહીં. ભાઈ, મારે તો ગરીબની ઓતેરી જો બળતી હોય જો કદાચ એની ઠાળી નાખે એવા કોઈક સેવકની જરૂર છે. એના હાર મારા મેલડીને પહેરવાના છે ભાઈ. આ ધન દોલત આનંદ કરાવવો છે મારે તમને, અને આનંદ કરીને દરેક જીવને મારે મોકલવાના છે. આજથી 4 મહિના 3 મહિના પહેલાં હું મેલડી બોલેલી હતી કે ભાઈ મારા મેલડીનો એક અવસર આવશે અને હવન પતશે ને એટલે વરસાદ આવશે. આવું મોજૂદ મારા હોબરવાળા માણસો છે.
હાચું બોલ, હાચું. ભલે.
પછી હું માતા કીધું આજે વરસાદ આવ્યો એનો બે સોટાએ મારા હવનમાં નાખી ગયા. હું કીધું આજે લખેલું એ છે અમારા ભાઈ એક સેવકના પાહન શક ભાઈ, પણ બુવાજી આવ્યા હશે એવાને મારા મેલડીના હવનું રોમ રોમ શું કહું છું, મારા પંચને રોમ, મારે કુવાસીઓને રોમ રોમ.
ખમા
જે મારા સેવકોએ સેવા કરીને આજે પોત ડગલો ભરીને જો કદાચ એટલી મજૂરી કરી હશે તો એનું ફળ ના આલી દો તો મારા મેલડીનું હોય બેહવું ના કોમ.
ખમા.
તમે બધા મારા મેલડીના પારા આવો તો ટાઈમ લાગે છે. આજે તમે હોય આવ્યા છો અને કદાચ તમારે સુખ લેવું હોય તો મારે તમારે તો કોઈક જોવું પડશે ને ભાઈ, વિશ્વાસ જોવો પડશે, મારે તમારું મન ઓળખવું પડશે. 12:15નું મારું સોગડિયું હતું અને 12:15 મારા મેલડીના નામથી તમને આનંદ કરાવવા છે.
ખમા.
દરેક જીવ હોય, દરેક કોઈ નાનું બાળક હશે ભાવ ધરીને આવશે હોય કન તો પતરીઓમાં ગોઠવેલી છે મેલડીએ, અંગારોમાં દીતવામાં હેડીને આવશે. કદાચ કોઈને વોશ આપવા દઉં ને તો મારા મેલડીના દીવામાં અને હોય બેહવું ન કમું.
જીઓ.
વરસાદ આવતો હતો એટલે ઘણા મનમાં ઓરતા થતા હતા કે આજ તો કોઈ મેર આવશે નહીં ભાઈ. વરસાદ આવતો હતો
ખમા.
એટલે દરેકના મનમાં એમ થતું કે આજ મેર આવશે નહીં ભાઈ. પણ મારા મેલડીના આશીર્વાદ હતા, મારા મેલડીનું વચન હતું, એનું થાય. અને ઘણા તો માણસો એ બોલી અને બેસીને અને અમુક તો બોલીને અને મનમાં વિચારીને જ્યાં છે કે આવું કોઈ મેર આવશે નહીં હોય કોઈ હમું રહ આવો વર્તો કરીને ઘણા રાજીએ થઈને જશે, ઘણા શોક ઉથાડીને કોઈને મને દુઃખ લાગીને જીવશે આવું. પણ ગમે તે માણસ પ્રાણી ઈર્ષ્યા અહંકાર હશે તો અમુક માતા ઈર્ષ્યાવાળી નહીં. જો ગોડા ગોડા મેલરી હશું ને ડાભીના કુળમાં ભીખા બેસનની મેલરી હશું. હા, આજ તો આવી જમાત ભેગી કરી છે, આવી પંચ ભેગું કરી છે, આટલો જીવ ભેગા બસો હો ભેગા.
વાહ.
પણ સમય આવે જો કદાચ 1 લાખ માણસ હોય ના ભેગું કરું ને તો મારા મેલરીનો હોય આપવું.
ધારમો જવાડો કરનારી ડોપુ કરઈનો યાલનારી કમા કહું છું વગાડો ઢોલી. હે હા જયેશ બુવાજી.
બે પ્રશ્નો મારા કહેવા છે. એક, મારા જેટલા ભુવાજી આવ્યા હોય એવાને એટલું કહેવું છે કે ગરીબના ઓગણા જજો અને દેવનો વેપાર ના કરતા. મારા મેલરીને હું પ્રગટ છું એવું કહું છું.
આચો ને આચો માં ખમા ખમા.
જો કદાચ મારા માતાને એવું કહેવું છે કે તમે બકરીનું ગેટા બકરોનું દૂધ ધાઈને કદે ફરતા નહીં, દૂધ નહીં પીતા, તમે તો એક સિંહણના દૂધના પાતરમાં ફરો છો. હું કહું છું. અને જો વાજણનું કદાચ જો પાતરમાં ફરતા હોય અને ગરીબની વતેરી બારશો તો તમારા પાટમાં, તમારા જોહમાં અને જોસામાં જોસા જ વરસે ભાઈ. તમને તો કોઈ વાંધો નહીં, આજકાલે જતા રહેશો, પણ મારા દેવ કોઈ દીવો ભરતો હશે એને દેવની લાલ લાગશે. એ દીવાને કોઈ પોટ ડગલો ભરીને કોઈ આવ્યું હશે ને એને દુઃખ લાગ્યું, એ દીવાને દુઃખ લાગશે. એટલે મારા મેલરીની નમ્ર વિનંતી દરેકને કહીને આશીર્વાદથી અને વચનથી કહું છું કે આટલા આવ્યા હશે ને કોઈ પણ 5 રૂપિયાની લાલચ હશે, કોઈ વ્યસન હશે, કોઈ દારૂ ખાવા પીવા મોસ માટીનું કદાચ આવા વ્યસનથી કોઈ ભુવાપણું કરતા હોય તો મારા મેલરીના વગના અત્યારે આવી જજો હમા કોઈ. અને કોઈ પણ દેવી એમ કે બહુ બકરો, આ જાહેરમાં કહું છું, હું મેલરીમાં જ કહું છું, કોઈ એમ કે દેવ કે મારે દારૂ પીવો છે તો મને માતાને બોલાવજે, હું આવીશ. કોઈ એમ કે મારા અનબોલે જીવ જોવે છે, મારા જીવની જરૂર છે, વર્ગણ ભૂત પલેત ગમે તે હોય, અને એમ કે તો જાહેરમાં કહું છું ડાભીના કુંડને વિનોદ ભુવાજીની મેલરી છું અને ભીખા બેસનના ખાતામાંથી મેલરી આવેલું છું.
ખમા
ભાઈ બકરો કોઈ દેવ માગતું હોય તો મને માતાને બોલાવજો, એકના 10 બકરા આલ્યો, પણ મારા વચન એવું હું માગું એવું મને મળે તો.
ખમા બાળી બાપો બાપો.
એટલે ઠગવાળું ભુવાપણું ના કરતા અને વતેરી બરે એવું કદાચ દેવાળું ના કરતા. અને કોકદારો કોકના આશીર્વાદ હારા લઈને આવજો, કદાચ ડેરું આ હું તળીશું એવું તમને તમારો દેવ તારશે.
યો આ જયેશ ભુવાજી, આ જયેશ ભુવાજી, આ શિકોર, આ જયેશ ભુવાજી. જય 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 મેલડી.
હવે મારા મેલડીને એવા આશીર્વાદ છે.
ખમા તને માડી.
યો
12 વર્ષના છોકરું હોય, 5 વર્ષનું બાળક હોય, પણ વચ્ચે અડાડી નેકરજો, કદાચ વશ નહીં આવે મારા માતાને.
તારી જય માડી.
હા સંજય.
બાપો બાપો.
જેના આશીર્વાદ આલવાના છે, હું હવારે દારૂ ઉગતા આજે આનંદ કરવા આવ્યા છું અને એનો ટાઈમ હું કા બગાડ.
હાચું માડી.
અરે દોણા ઉપર ભાઈ વિશ્વાસ રાખો, એના કરતાં દેવના વચન ઉપર વિશ્વાસ રાખજો. આવું મારા માતાને કેવું છે નરેશભાઈ, પંચને કહું છું ભાઈ, જીતુભાઈ, આ દોણા બોલશે નહીં, દેવ બોલે છે.
જો સાઉન્ડ
એટલે એટલું પ્રસાર કરીને હોય કન આવી જાઓ, કદાચ પતરીઓમાં થઈને આવી જાઓ, કાચ ઉતારીને આવી જાઓ, દેતવા થઈને આવી જાઓ.
હાચું માડી.
એટલે મારે તો દોણા હું દોઢ ને હજારો કોથરા ભરેલા હોય આવી ગયા છે એવું.
હાચું માડી.
તમારી સાચી ખોટી ભક્તિ હોય તો ત્યાંથી પસાર થતા હું માતા જરૂર વતાઈ આલ્યો. હા, ભુવાજીના કોઈને પાપ હશે તો હું માતા વતાઈ આલ્યો. બાકી 12 વર્ષના બાળકને અડાડજો, હું એને કોઈ આવાજ નહીં આવે. પણ મારે જોવું છે અને સમાજને બતાવવું છે કે આ ભુવાજી કેવા બેઠા છે અને કોઈની વતેરી બાળી છે કે નહીં બાળી, એવું જગતને બતાવવું છે. અને એને પણ એવું થાય કે ફ્રી સેવાનું અને કોકને દુવાનું કેટલું ફળ બાળે. એટલે દરેક ભુવાજી આયા મારા મેલડીના નહીં પણ અનેક દેવ 84 લાખ દેવતાઓ એના દીકરા.
માડી માડી માડી.
મારી કળિયા કાબલી મેલડી વેળા થઈ.
એ ઢોલી બાવળિયા માં.
મજા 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 હવ નું મારા મેલરીના રોમ મજા કરો ભાઈ. આ તો મારા અવસરમાં મેલરીના આયા છો. આ તો લોકો તો રંગ લગાડે, પણ હું તો એવો રંગ લગાડ્યો, આ જન્મ નહીં જન્મો જન્મ મારા મેલરીના આશીર્વાદનું હું માતા અંગાતી રહ્યો.
હાચું માડી
મારી રંગીલી રંગલા જેવળો રેલી ઓળખેલો એ માવતર બાવળિયા વગાડજે.
માડી માડી બાપો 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 ખમા તના હો
મેલરીના લીધે બોલો જોરથી બોલો મેલરી
માત કી જય. જય જય.
બાપો બાપો.
બોલો મેલરી, બોલો મેલરી, બોલો ખ્યાતિ,
હા મેલડી હા.
હો
મેલરી, બોલો મેલરી, બોલો મેલરી,
જય હો.
જય મેલડી
બોલો મેલરી, બોલો મેલરી,
જય મેલડી.
જય હો.
બોલો મેલરી, બોલો મેલરી, બોલો મેલરી,
જય હો.
બોલો મેલરી,
હા જય બુઆજી.
બોલો મેલરી,
એ એ એ
બોલો મેલરી,
રમવું છે મારે, રમવું છે આજ મારી મેલડીને રમવું છે.
બોલો મેલરી, બોલો મેલરી,
જય હો.
બોલો મેલરી, બોલો મેલડી.
સૂરજ પર ગોમે રમવું છે, આજ મારી મેલડી ને રમવું છે.
દરેક ભાઈઓનો બહેનોને બધાને મારા મેલડીના તરફથી સ્વાગત છે. બોલો હાથ અધર કરીને બોલો મેલડી, બોલો મેલડી.
સાઉન્ડ.
બહેનોને ભાઈઓને દરેકને મારા મેલડીના સદીના દરેકને સ્વાગત કરવું છે. બોલો મેલડી. મારા સર્વ મંડળ, મારા દેવ મંડળ તરફથી બોલો મેલડી. મારું કુટુંબ મારી મેલડી છે, મારો પરિવાર મારી સધી છે, મારું સુખ ને સંપત્તિ મારા દેવનું સમુદ્ર છે અને સુખ ને શાંતિ મારી મેલડી છે.
જય હો,
બોલો મેલડી, બોલો મેલડી.
જય હો,
આ દુઃખની ઓતેરીમાંથી નીકળેલી આ મેલડીના આશીર્વાદ જુઓ. આ દુઃખના દરિયામાંથી પાર કરવા વાળો આ વિનોદ ભુવાજીની મેલડી જુઓ.
હો હો,
અને આજે આનંદ કરીને ના જો તો આ મેલડીને ગરવીને પૂજવી નકોવી છે.
જય હો. હા દિનેશ ભુવાજી,
અન્ન નતું પણ હજારોને જમાડ્યા છે, એના મેલડીના આશીર્વાદ જુઓ.
બાબુ
નિર્ધારનો આધાર બનવાળી સુરાપુરા ડાભી કુંડની વિનોદ ભુવાજીની મેલડીને જો.
હો હો.
બોલો મેલડી.
ભાઈ સ્ટેજ ની આગળથી વિનંતી,
અલા ભાઈ બેહી જો, મેલડી સ્ટેજ ઉપર છે, તમે શું ખોલો છો?
ભાઈ બે જાઓ. વિનંતી વિનંતી કે રિધમ સ્ટોપ.
બોલો મેલડી, બોલો મેલડી.
જય હો, જય હો,
બાય.
હો મેલડી માના આશીર્વાદ મને બહુ ફળ્યા છે.
જય હો.
હા, મેલડી માના આશીર્વાદ મને બહુ ફળ્યા છે. બાપો બાપો, જય મેલડી. હલો. હા, સદી માના આશીર્વાદ મને બહુ પડ્યા છે. સદી માના આશીર્વાદ મને બહુ પડ્યા છે.
એ વર્તા હતા મનના માડી તમે પૂરા કર્યા છે, વર્તા હતા મનના એ મા તારા આશીર્વાદ મને બહુ ફળ્યા છે. હલો હલો, મા તારા આશીર્વાદ મને બહુ ફળ્યા છે. બાપુ બાપુ.